સુપ્રભાત. ગુજરાતના અતિ વિશિષ્ટ જળ વ્યવસ્થાપન અને જળ સંચયના ક્ષેત્રે અતિ પ્રાચીન કહી શકાય એવી વાવ એટલે રાણકી વાવ.
જે ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાના પાટણ શહેરમાં આવેલી એક ઐતિહાસિક વાવ છે. સરસ્વતી નદીના કિનારે આવેલ આ વાવ એ 11મી સદીના પ્રજાવત્સલ રાજાઓની યાદ તાજી કરાવે છે. સદીઓ અગાઉ સરસ્વતી નદીમાં આવેલા પૂરના ઘટનાક્રમથી વાવ જમીનમાં દટાઈ ગઈ હતી.
ઈસવીસન 1986માં વાવમાં ભરાયેલી માટીને બહાર કાઢવા ઉત્ખનન કાર્યવાહી કરી વર્ષો બાદ મૂળ સ્વરૂપમાં આવી હતી. અણહિલવાડ પાટણના સોલંકી વંશના સ્થાપક મૂળરાજ સોલંકીના પુત્ર ભીમદેવ પહેલાની પત્ની અને જૂનાગઢના ચુડાસમા વંશના રાજા રા ખેંગારના પુત્રી રાણી ઉદયમતી એ 11મી સદીના અંતિમ ચતુર્થાંશમાં પ્રજા માટે પાણીની વ્યવસ્થા ઊભી કરવા વાવનું નિર્માણ કરાવ્યું હતું. આ વાવ 65 મીટર લાંબી અને 20 મીટર પહોળી છે. કૂવાનો ભાગ 28 મીટર ઊંડો છે. શિલ્પશાસ્ત્રના ગ્રંથ મુજબ આ વાવ નંદા પ્રકારની છે. રાણકી વાવનું મુખ પૂર્વ તરફ ખુલે છે. વાવમાં દેવી દેવતાઓની સાથે અપ્સરાઓ, નાગકન્યાઓની કલાત્મક મૂર્તિઓ કંદારવામાં આવી છે. અહીં એક નાનો દરવાજો છે જે સિદ્ધપુર તરફ 30 કિલોમીટર લાંબા એક બોગદામાં ખુલે છે, જે સંકટ સમયે રાજ્ય પરિવારને ભાગવા માટે બનાવાયો હતો. વાવને સંરક્ષિત કરી યુનેસ્કો દ્વારા તેની જાળવણી થઈ રહી છે. યુનેસ્કો દ્વારા આ વાવને વિશ્વની ધરોહર સ્થળ તરીકે જાહેર કરાયું છે. ગુજરાત પ્રવાસ નિગમ દ્વારા દર વર્ષે રાણકી વાવ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે.
50-60 વર્ષ પહેલાં રાણકી વાવની આસપાસ આયુર્વેદિક દવા બનાવવા માટે વિવિધ છોડવાનું વાવેતર થતું હતું.
ભારતીય રિઝર્વ બેંક વર્ષ 2018માં બહાર પાડેલ નવી જાંબલી રંગની રૂપિયા 100ની ચલણી નોટમાં પાછળની તરફ રાણકી વાવ દર્શાવવામાં આવી છે. આ વાવ ગુજરાતની સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પ્રતિભાનો જાણે કે પરિચય કરાવે છે.
હવે આપણે પહોંચીએ સહસ્ત્રલિંગ તળાવ.
સહસ્ત્રલિંગ તળાવ પાટણ માટે અનુપમ ભેટ હતી. આ સરોવરના કિનારે અનેક દેવાલયો અને હજારો શિવલિંગ આવેલા હતા. નગરજનો માટે આ સ્થળ વિહારધામ હતું. તળાવનું પાણી આખા શહેરને આપવામાં આવતું હતું અને વધારાનું પાણી ખેતીમાં ઉપયોગમાં લેવામાં આવતું હતું. દંતકથા પ્રમાણે પાટણમાં શ્રી અને સરસ્વતી બંનેનો વાસ હતો. સહસ્ત્રલિંગ તળાવ પાટણ, ગુજરાતમાં આવેલું એક મધ્યયુગીન કૃત્રિમ તળાવ છે. તેનું બાંધકામ સોલંકી વંશના શાસન દરમિયાન કરવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં તે ખાલી અને ખંડિત અવસ્થામાં છે. આ તળાવમાં સરસ્વતી નદીમાંથી પાણી આવતું હતું. પાટણની સીમાએ આવેલું સહસ્ત્રલિંગ તળાવ નગરજનો માટે પૂજાસ્થાન, વિદ્યાસ્થાન અને મનોવિનોદનું કેન્દ્ર હતું. આભાર.